નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા વાલ્મિકી સમાજના પ્રમુખ અને વડીલો દ્વારા લુણાવાડા ખાતે એક બેઠક યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevaniની સમાજમાં ભાગલા પાડવાની રાજનીતિઓ સામે valmiki samaj દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. Mahisagar જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તારીખ છ ડિસેમ્બરના રોજ લુણાવાડા ખાતે આદિજાતિ ઉત્કર્ષ કાર્યક્રમ યોજવાની તડામાર તૈયારીઓ શરૂ કરાતા રાજકીય મોરચે પણ ભારે ગરમાવો ઊભો થવા પામ્યો છે.
આજને આ સમાજના સૌ સ્નેહીજનો, વરિષ્ઠ આગેવાનો, તમામ પ્રેસ મીડિયા અને સાથીઓ, ભારત માતા કી જય. આજે આ પ્રેસ કોન્ફરન્સ રાખવા માટે અમે valmiki સમાજના પ્રમુખ અને વડીલો એકત્ર થયા છીએ. ત્યારે jignesh mevani દ્વારા જે Mahisagar જિલ્લાને અમુક સમયથી બાનમાં લેવામાં આવ્યો છે તેના વિશે વાત કરતાં પહેલાં હું બાબા સાહેબ વિશે થોડીક વાત કરવા માગું છું. આપણા દેશના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર થોડી ઝાંખી કરવા માગું છું કે તેમનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબ આપેલ જે પ્રકારનું જીવન જીવીએ છીએ તે આપણે બાબા સાહેબની દેન છે. તેવા બાબા સાહેબની થોડી વાત કરું છું. પ્રથમ તો બાબા સાહેબ અસંખ્ય ડિગ્રીધારી મહાન વ્યક્તિ હતા, પરંતુ આવા મહાન દૂરદેશી ભારત રત્ન વ્યક્તિ કયા પક્ષના હતા એ કદાચ ક્યારેય કોઈને ખબર નથી. હાલમાં કોંગ્રેસનો ઝંડો લઈને નીકળેલા નેતાઓ જે બાબા સાહેબનું નામ આગળ ધરી જય ભીમના નારા લગાવે છે, તેઓને ખબર નથી કે બાબા સાહેબ ક્યારેય પણ કોંગ્રેસના સભ્ય ન હતા. મિત્રો, બાબા સાહેબના નારા લગાવી કોંગ્રેસના મિત્રો પોતાની રાજકીય રોટલો શેકે છે. બાબા સાહેબે કોંગ્રેસને જેટલા હેરાન કર્યા છે એટલા કોઈએ હેરાન કર્યા નથી. વડનગરના માન્ય ધારાસભ્ય દલિત સમાજનું વિભાજન કરવાના નેમ લઈને Mahisagar જિલ્લામાં આવ્યા છે, ત્યારે તેઓ આ વણકર, આ ચમાર, આ valmiki, આવા ફલાણા ઢીકણા એમ વિભાજન કરવા માટે મહીસાગરની ભોળી પ્રજામાં પોતાનો દાવપેચ રમી રહ્યા છે. ત્યારે ધારાસભ્ય દલિતો પીડિતોની વાત કરે છે, પરંતુ તેમની કોઈ પણ મિટિંગમાં valmiki સમાજનો શબ્દ હોતો નથી, સમાવેશ હોતો નથી. આ બધી તેઓની સભાઓ કોંગ્રેસ પ્રેરિત છે. માન્ય ધારાસભ્યને હું પ્રશ્ન કરવા માગું છું કે વડોદરાના દલિત યુવકની ધોળા દિવસે હત્યા કરવામાં આવી છે, તેના વિશે એક પણ શબ્દ કે આજ સુધી એ એ પરિવારને આશ્વાસન પણ મળ્યું નથી, ત્યારે આ દલિત નેતા ક્યાં હતા? મિત્રો, થોડા સમય પહેલાં Mahisagar જિલ્લામાં valmiki સમાજ ઉપર હુમલો થયેલો, ત્યારે એમના પણ પરિવારને આશ્વાસન આપવા કે એક પણ શબ્દ બોલ્યા નથી અને પોતાની જાતને દલિત નેતા ગણાવે છે.
બાલાસિનોરની સભામાં કોંગ્રેસના ધારાસભ્ય દલિત યુવાનોને એવી એવા શબ્દો લઈને ઉશ્કેરાવે છે કે પોલીસનો એક દંડો પડે તો બીજો છાતી ખોલીને બીજો દંડો ખાવાની તૈયારી રાખજો. તો હું ધારાસભ્યશ્રીને એ પૂછવા માગું છું કે તમે મહીસાગરના દલિત યુવાનોને એવા તો કયા ક્રિમિનલ કૃત્યો કરાવવા માગો છો કે જેથી કરી પોલીસના દંડા ખાવાનો વારો આવે? અને આગળ કહેતા હું એમ કહું છું કે ધારાસભ્યશ્રીએ કાલે એક સભામાં એવું જણાવ્યું છે કે આંબેડકર આવાસના હપ્તા વિશે વાત કરતા, તો હું એમને યાદ દેવડાવું કે કોંગ્રેસના ભૂતપૂર્વ પ્રધાનમંત્રીએ એમની ભાષામાં એવું કે જણાવ્યું હતું કે હું એક રૂપિયો મોકલું છું અને પંચ્યાસી પંચ્યાસી પૈસા વચગાળિયા ખાઈ જાય છે અને પંદર પૈસા લાભાર્થી જોડે પહોંચે છે. તો એ તમારી સરકારની નીતિ હતી. આ સરકારમાં લાભાર્થીના ખાતામાં સીધે સીધી રકમ એમને મળે છે અને એવો કોઈ ભ્રષ્ટાચારનો પ્રશ્ન ઊભો થતો નથી, તેથી એને આપણે વખોડીએ છીએ. આગળ અમારા valmiki સમાજના પ્રમુખ છે એ થોડી વાત મૂકશે. છેલ્લે હું એમને એટલું જ કહેવા માગું છું કે આ લડત કાયદાકીય રીતે લડો, કાયદાકીય લડવાની ઘણી જોગવાઈઓ છે, લડો, પણ મહેરબાની કરીને દલિત વર્ગમાં ભાગલા પાડવાનું અને દલિતમાં વૈમનસ્ય ઊભું કરવાનું અને મહિલા મહીસાગરમાં વાલ્મીકીનું અપમાન કરવાનું અને મહિલાઓનું અપમાન કરવાનું બંધ કરો. આ ન્યાયની લડતમાં જાઓ, પણ દલિત સમાજની માનસિકતાને ડહોળશો નહીં. અને છેલ્લે તેમણે valmiki સમાજના વ્યક્તિને ગર્ભિત રીતે ગઈકાલની સભામાં ધમકી આપી છે, તો હું એમને આ મીડિયા દ્વારા એ કહેવા માગું છું કે આવી ધમકીથી valmiki સમાજ ક્યારેય ડર્યો નથી અને ડરશે પણ નહીં. અમારા ગુજરાતના પ્રમુખ શ્રી છે એ આગળ વાત કરશે.
જય valmiki. ગુજરાતના તમામ valmiki સમાજને એક વિનંતી કરું છું કે જ્યારે mahisagar જિલ્લાના જીવેશ ટીમના જે પ્રમુખ છે valmiki સમાજના રાકેશભાઈ, એમને ખાલી મેં એક વિડીયો જોયો હતો કે એક ધારાસભ્ય અને એક વકીલ હોવાના નાતે જે એક વિડીયોની અંદર, એક પ્રોગ્રામની અંદર જેમણે ટિપ્પણી કરી છે અમિત શાહ સાહેબની, ખરેખર અને અમારા valmiki સમાજના પ્રમુખની જે ટિપ્પણી કરવામાં આવી છે, હું એના સખત વિરોધ છું, એનો વખોડું છું. અને jignesh mevaniને એક વિનંતી કરું છું કે આપ એસસી સમાજના પ્રશ્નોને લઈને તમે નીકળ્યા છો, તો આપને એક વિનંતી કરું છું કે જે સુપ્રીમ કોર્ટે જે આદેશ આપ્યો હતો કે આજ દિન સુધી valmiki સમાજને આઝાદી મળી નથી, અનામતનો લાભ મળ્યો નથી, તો જે સુપ્રીમ કોર્ટે જે આદેશ આપ્યો હતો કે valmiki સમાજને અલગ અનામત મળવી જોઈએ, તેમ છતાંય jignesh mevani એક પણ શબ્દ બોલવામાં નથી આવ્યો. એ દુઃખભરી બાબત છે. valmiki સમાજ સાથે એસસી સમાજના લોકો છૂત અછૂતના ભેદભાવ રાખે છે, એના પણ એક પણ ટિપ્પણી કરવામાં આવતી નથી. ફક્ત ને ફક્ત jignesh mevani એક નામ કમાવા માટે, ધારાસભ્ય માટે ખરેખર આ આંદોલન કરી રહ્યા છે, પરંતુ એમને એવી ખાલી મોટી મોટી ભાષાઓમાં વરણી કરે છે કે હું સફાઈ કામદારો સાથે છું, પણ આજ દિન સુધી સફાઈ કામદારોને જ્યારે ગાંધીનગરમાં જ્યારે હડતાલ કરવામાં આવી ત્યારે અડધો કલાક માટે આવીને ત્યાં બેસ્યા હતા, પણ એ સફાઈ કામદારોને છૂટા કરી દેવામાં આવ્યા છે. અત્યારે રડી રહ્યા છે, પણ આજ દિન સુધી એ સફાઈ કામદારોને પણ લેવામાં નથી આવ્યા. એટલે આવી સફાઈ કામદારોને પણ ઉશ્કેરી કરી અને બેરોજગારી બન્યા છે સફાઈ કામદારો. એટલે જિગ્નેશ મેવાણીને વિનંતી કરું છું કે જો તમે લડત લડતા હોય તો ગુજરાતના નાનામાં નાના valmiki સમાજની પૂરી લડત લડો. તો તમારા અંદર જો દયા હોય તો અનામત valmiki સમાજને જેમ પંજાબમાં, હરિયાણી અંદર જે valmiki સમાજને અલગ આરક્ષણ આપ્યું છે એના માટે તમે એક પણ શબ્દ કેમ નથી બોલતા? જે એસસી સમાજની સાત ટકા અનામત છે એમાં valmiki સમાજને અનામતનો લાભ નથી મળતો, એના માટે તમે કેમ એક પણ શબ્દ બોલતા નથી? તો અમે jignesh mevani સાહેબશ્રીને હું વિનંતી કરું છું કે જે રાકેશભાઈની જે ટિપ્પણી કરી રહી છે એ હું એમને વખોડું છું ને આ mahisagar જિલ્લાના લોકો ભયભીત બની જાય છે કે ખરેખર આવી ટિપ્પણીના કારણે કોઈ દલિત સમાજ સાથે ઉગ્ર વાતાવરણ ન બને એવા તમામ મીડિયાને અને તમામ તંત્રને વિનંતી કરું છું કે અરવલ્લી જિલ્લામાં, mahisagar જિલ્લામાં valmiki સમાજના લોકો નાના છે ને એસસી સમાજમાં જે વણકર છે, રોહિત છે, બધા લોકોની વસ્તી વધારે છે અને mahisagar જિલ્લામાં valmiki સમાજની વસ્તી ગુજરાતમાં ઓછી છે ને મહીસાગરમાં, એટલે અમારા valmiki સમાજ ઉપર કોઈ હુમલો ના થાય એની હું તંત્રને વિનંતી કરું છું.